ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને ગીર અભયારણ્ય, જે ગીરનું જંગલ કે સાસણગીર તરીકે પણ ઓળખાય છે, Gujarat માં આવેલું જંગલ અને વન્યજીવન અભયારણ્ય છે. તેની સ્થાપના 1965માં કરવામાં આવી હતી. તે કુલ 1412 ચોરસ કિલોમીટર, 258 ચોરસ કિલોમીટર રાષ્ટ્રીય ઉદ્યાન અને 1153 ચોરસ કિલોમીટર અભયારણ્યના વિસ્તારમાં ફેલાયેલ છે. આ ઉપરાંત પાણિયા અને મિતિયાળા વન્યજીવન અભયારણ્ય પણ ગીરના જ ભાગ ગણવામાં આવે છે, જેનો આંકડામાં સમાવેશ કરેલો નથી. આ ઉદ્યાન વેરાવળથી લગભગ 43 કિલોમીટર ઈશાન ઉત્તર પૂર્વમાં તેમજ ધારી અને વિસાવદરથી દક્ષિણ દિશા તરફ આવેલો છે. આ એશિયાઈ સિંહો પેન્થેરા લિયો પર્સિકા નું એકમાત્ર રહેઠાણ છે અને એશિયાના અતિ મહત્વના રક્ષિત વિસ્તાર તરીકે ધ્યાને લેવાયેલ છે. ગીરનું જીવપારિસ્થિતિક તંત્ર તેની વિવિધ વનસ્પતિ અને પ્રાણીસૃષ્ટિ સાથે સરકારી વન વિભાગ, વન્યજીવન કાર્યકર્તાઓ અને સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓના સખત પ્રયત્નો દ્વારા રક્ષાયેલું છે. જૂનાગઢના નવાબ દ્વારા સને 1900ની શરૂઆતથી ગીરનો જંગલ વિસ્તાર અને તેના સિંહોને રક્ષિત જાહેર કરાયેલા. આ પહેલ સિંહોના રક્ષણમાં ખૂબ મદદરૂપ બની કે જેમની વસ્તી શિકારની પ્રવૃત્તિને કારણે ત્યારે ફક્ત 15 જેટલી જ રહી ગઈ હતી. 20 એપ્રિલ 2005ની સિંહોની વસ્તી ગણતરી મુજબ ગીરમાં 359 સિંહ નોંધાયેલા હતા, જે 2001ની સરખામણીએ 32નો વધારો સૂચવે છે. સિંહ પ્રજનન કાર્યક્રમ હેઠળ ઉદ્યાન અને આસપાસના પ્રદેશમાં બંધિયાર અવસ્થામાં અત્યાર સુધીમાં સિંહોની 180 નસલને રક્ષણ આપવામાં આવ્યું છે. એપ્રિલ 2010ની સિંહોની વસ્તી ગણતરી મુજબ ગીરમાં 411 સિંહ નોંધાયા હતા, જે 2005ની સરખામણીએ 52નો વધારો સૂચવે છે. 2015ની વસ્તી ગણતરી મુજબ ગીર અને આસપાસના વિસ્તારોમાં 523 સિંહ નોંધવામાં આવ્યા, જે એ અગાઉની 2010ના વર્ષ કરતાં 112નો વધારો સૂચવે છે. શિયાળો અને ઉનાળો એ બે ઋતુઓ સિવાય ગીરમાં ઉષ્ણકટિબંધીય ચોમાસું પણ હોય છે. ઉનાળામાં અહીં બહુ જ ગરમી પડે છે. બપોરના સમયે તાપમાન 43 સેલ્સિયસ જેટલું હોય છે અને ચોમાસા દરમિયાન જૂન માસમાં પણ ઘણો ભેજ હોય છે.
શિયાળામાં તાપમાન લગભગ 10 અંશ સેલ્સિયસ જેટલું નીચું આવી જાય છે. અહીં સામાન્ય રીતે ચોમાસું મધ્ય જૂનથી શરૂ થઈ અને સપ્ટેમ્બર સુધીનું હોય છે, જે દરમિયાન વાર્ષિક વરસાદનો દર 100 મીમીથી 1000 મીમી જેટલો રહે છે. જો કે અનિયમિત ચોમાસા અને સમગ્ર દ્વીપકલ્પમાં વરસાદની અસમાન વહેંચણીને કારણે અહીં દુકાળ પડવો સામાન્ય ગણાય છે. ઉદ્યાન અને અભયારણ્ય જૂનથી સપ્ટેમ્બર સુધી બંધ રહે છે. પરંતુ ઠંડા અને સૂકા હવામાનમાં નવેમ્બરના અંતથી માર્ચની શરૂઆત સુધીનો સમય પ્રવાસીઓ માટે મુલાકાતનો ઉત્તમ સમય ગણાય છે. આ સમય દરમિયાન વન્યજીવોને ખુલ્લામાં ફરતા જોવાનો લહાવો મળી જાય છે. ગીર વિસ્તારમાં હિરણ, શેત્રુંજી, ધાત્રવડી, સાંગાવાડી કે શિંગોડા, મછુંદરી, રૂપેણ અને રાવલ એમ 7 મુખ્ય નદીઓ આવેલ છે. હિરણ, મછુંદરી, રાવલ અને શિંગોડા નદીઓ પર 4 બંધ બનાવવામાં આવેલ છે, જેમાંનો સૌથી મોટો અનામત જળસ્ત્રોત કમલેશ્વર બંધ, કે જે ગીરની જીવાદોરી ગણાય છે, તે મુખ્ય જળાશય છે. ઉનાળામાં વન્યજીવોને લગભગ 300 જળાશયો પર પીવાનું પાણી ઉપલબ્ધ હોય છે. જ્યારે દુકાળ કે ઓછો વરસાદ થાય ત્યારે આમાંના મોટાભાગના જળાશયો પર પાણી હોતું નથી અને પાણીની તંગી ગંભીર સમસ્યા ધારણ કરે છે, મુખ્યત્વે અભયારણ્યના પૂર્વીય ભાગમાં. ઉનાળાના આવા સમયે જળપુરવઠો ઉપલબ્ધ કરાવવો તે વનવિભાગના કર્મચારીઓનું મુખ્ય કાર્ય બની રહે છે. 2375 પ્રાણી પ્રજાતિ ધરાવતી ગીર પ્રાણીસૃષ્ટિમાં 39 પ્રકારના સસ્તન પ્રાણીઓ, 300 કરતાં વધુ પ્રકારના પક્ષીઓ, 37 સરીસૃપો અને 2000થી વધુ કીટકોનો સમાવેશ થાય છે. માંસાહારીમાં મુખ્યત્વે એશિયાઈ સિંહ, દીપડો, જંગલી બિલાડી, પટ્ટીત ઝરખ, શિયાળ, નોળિયો, જબાદિયું અને રતેલ જેવા પ્રાણીઓ છે. રણ બિલાડી અને કાંટાળીટીપ કાળી બિલાડીનું અસ્તિત્વ છે, પણ ભાગ્યે જ દેખાય છે. શાકાહારીમાં મુખ્યત્વે ચિત્તળ, રોઝ, નીલગાય, સાબર, ચોસિંગા, ચિંકારા અને જંગલી ડુક્કર છે. આસપાસના ક્ષેત્રોના કાળિયાર ક્યારેક અભયારણ્યમાં દેખાય છે. નાના સસ્તન પ્રાણીઓમાં શાહુડી અને સસલા સામાન્ય છે અને કીડીખાઉ વિરલ છે.
સરીસૃપોમાં પ્રમુખ છે મગર, જેની અહીં ભારતના કોઈપણ સંરક્ષિત જંગલ કરતાં વધુ વસ્તી છે. ભારતીય તારક કાચબા અને ઘો જળ સ્રોતની આજુબાજુ જોવા મળે છે. જંગલો અને છોડવાઓમાં સાપ મળી આવે છે. ઝરણાને કિનારે અજગર જોવા મળે છે. Gujarat રાજ્ય જંગલ વિભાગ, જેણે 1977માં ભારતીય મગર સંવર્ધન યોજનામાં ભાગ લીધો હતો, તેમણે Gujarat ના ગીર સંવર્ધન ક્ષેત્રમાં ઉછેરેલા 1000 મગરને કમલેશ્વર તળાવ અને અન્ય તળાવોમાં છોડ્યા હતા. ખેચર સૃષ્ટિમાં લગભગ 300 પ્રજાતિના પક્ષીઓ છે. તેમાંના મોટા ભાગના ઘણા અહીંના સ્થાનિક પક્ષીઓ છે. મૃતભક્ષી પક્ષીઓમાં અહીં ગીધની 6 પ્રજાતિ જોવા મળે છે. પક્ષીઓની અમુક સામાન્ય પ્રજાતિઓ છે, દાખલા તરીકે ચોટલીઓ સાપમાર, નામશેષ બોનેલીનું ગરુડ, મોર બાજ, મચ્છીમાર ઘુવડ, મોટું ઘુવડ, લાવરી, નાનો લક્કડખોદ, કાળામાથું પીલક, કલગી ટ્રીસ્વિફ્ટ અને નવરંગ. 2001ની વસ્તી ગણતરીમાં ચિલોત્રા નહોતા દેખાયા. એશિયાઈ સિંહનો આવાસ ખુલ્લો વગડો અને ઝાડી ઝાંખરા વાળો વનપ્રદેશ છે. આ સિંહો એક સમયે ઉત્તર આફ્રિકા, નૈઋત્ય, દક્ષિણ પશ્ચિમ એશિયા અને ઉત્તરીય ગ્રીસમાં પણ જોવા મળતા હતા. હાલમાં અહીંયા 523 જેટલા એશિયાઈ સિંહો જ જંગલમાં બચ્યા છે, જે ફક્ત ગીરના જંગલ અને રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. આમ તો જોકે ગીરનું જંગલ સારી રીતે રક્ષિત છે, છતાં ક્યારેક સિંહોના શિકારની ઘટનાઓ જાણવા મળે છે. તે ઉપરાંત પાલતુ પશુઓ પરના હુમલાઓને કારણે ઝેર આપવાની ઘટનાઓ પણ બને છે. ક્યારેક જળપ્રલય, આગ, મહામારીઓ કે અન્ય કુદરતી આપદાઓ પણ તેમને નુકસાન પહોંચાડે છે. ગીર ઉદ્યાન તો પણ સિંહોને માટે લાંબા સમય સુધી અસ્તિત્વ ટકાવી રાખવા માટેનું શ્રેષ્ઠ સ્થળ બનેલું છે.